હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 332/2025-26થી જાહેરાત ક્રમાંક 334/2025-26 એમ મળીને ટોટલ ત્રણ અલગ અલગ જગ્યાઓ માટે અલગ અલગ ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, વિગત જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા નિયામક શ્રી, સમાજ સુરક્ષાની કચેરી હસ્તકની નીચે દર્શાવેલ સંવર્ગોની સીધી ભરતીની જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવ્યા છે. આ માટે મિત્રો, ઉમેદવારોએ https://ojas.gujarat.gov.in website ઉપર તમામ સંવર્ગો માટે તારીખ 25/7/2025 બપોરના 2 કલાકથી લઈને તારીખ 8/8/2025 રાત્રિના 12 કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન માધ્યમથી પરીક્ષા ફી ભરવા માટેની છેલ્લી તારીખ 10/8/2025ના રોજ રાત્રે 12 વાગ્યા સુધી રહેશે. મિત્રો, જગ્યા ત્રણ અલગ અલગ ભરતીમાં મદદનીશ શિક્ષક મૂક બધિર બાળકોની શાળા માટે વર્ગ 3, સાત જગ્યા છે. મદદનીશ શિક્ષક અંધ બાળકોની શાળા માટે વર્ગ 3, બે જગ્યા છે અને ત્રીજી જાહેરાત છે મદદનીશ શિક્ષક મંદબુદ્ધિના બાળકોની શાળા માટે વર્ગ 3, ત્રણ જગ્યા છે. આમ ટોટલ 12 પોસ્ટ માટેની સરકારી ક્લાસ 3 માટેની ભરતી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તો જે લોકોએ મૂક બધિર બાળકો, અંધ બાળકો કે મંદબુદ્ધિના બાળકોના શિક્ષકનો અભ્યાસ કરેલો હોય તે લોકો આમાં ફોર્મ ભરી શકે છે અને સરકારી નોકરી મેળવી શકે છે. આવા જ અવનવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. મિત્રો, અમારી ચેનલ ઉપર તમને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતીની તમામ માહિતી ફ્રી ઓફમાં મળી જશે. આવજો.